નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી. વડોદરા શહેરના અલકાપુરી અનુપમનગર સોસાયટીમાંથી દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. વોટ્સએપ ચેટિંગથી સગીરા સાથે કોન્ટેક્ટ થયો હતો. આધેડે સગીરાને નોકરીના બહાને સુરતથી વડોદરા બોલાવી હતી. ગત તારીખ 11મી ડિસેમ્બરના રોજ દુષ્કર્મની ઘટના બનવા પામી હતી. સગીરાને રૂમમાં ગોંધી રાખીને દુષ્કર્મ આચરાયું હતું. સગીરા અને તેના વાલીને જાનથી મારી નાખવાની ધમકીઓ અપાઈ હતી, ત્યારે ભોગ બનનાર સગીરાએ દુષ્કર્મી આધેડ વિરુદ્ધ સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સયાજીગંજ પોલીસે દુષ્કર્મી જયેશ મુકુંદભાઈ પટેલની ધરપકડ કરી છે અને જયેશ પટેલ, જે મૂળ વડોદરાના નિઝામપુરા શાસ્ત્રીનગરનો રહેવાસી છે અને હાલ અમેરિકામાં રહે છે, ત્યારે ડિસેમ્બર મહિનામાં તેઓ આવે છે વતન વડોદરામાં. દુષ્કર્મી જયેશ મુકુંદભાઈ પટેલ વિરુદ્ધ પોક્સોના ગુના હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ છે અને દુષ્કર્મી જયેશ પટેલની સયાજી હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ પણ કરાવાયું છે.
ગઈકાલ સયાજીગંજ પોલીસ સ્ટેશનની હદમાં એક પિતાએ પોતાની દીકરીના દુષ્કર્મની ફરિયાદ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરાવેલ છે. ગુનાની ગંભીરતા જોતા આ દુષ્કર્મના આરોપી, જેનું નામ જયેશભાઈ મુકુંદભાઈ પટેલ, ઉંમર વર્ષ 59, નિઝામપુરા વડોદરા શહેરના રહેવાસી છે. તાત્કાલિક અસરથી તેઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ. દુષ્કર્મના ભોગ બનનાર દીકરી અને આ કામના આરોપીની મેડિકલની કાર્યવાહી હાલ ચાલુ છે. આ આરોપી જયેશભાઈ પટેલ 59 વર્ષના છે અને એની ધરપકડ સયાજીગંજ પોલીસે કરેલ છે. ગુના સંબંધિત વધુ તપાસ હાલ સયાજીગંજ પોલીસે ચાલુ રાખેલ છે.